gir.સાળવા ગામે એક યુવાન નદીમાં પોતાના મિત્રો સાથે નાહવા ગયો હતો અને તે દરમિયાન તે યુવાન નદીમાં ડૂબી જતા તેમનું મૃત્યુ થયું હતું. ત્યારે વાત કરવામાં આવે તો gir.સાળવા ગામની માલણ નદીમાં યુવાન તેમના મિત્રો સાથે નાહવા ગયો હતો અને અચાનક જ યુવાન ડૂબી ગયાની જાણ તેમના મિત્રોને થઈ હતી અને તેમના મિત્રો દ્વારા ગ્રામજનોને જાણ કરતા ગ્રામજનો દ્વારા સ્થાનિક તરવૈયાઓને જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક તરવૈયાઓ અને જેસીબીની મદદથી મૃતક યુવાન જયદીપ ધીરુભાઈ ચૌહાણની શોધખોળ હાથ ધરી દેવામાં આવી હતી. ત્યારબાદ કલાકોની જહેમત બાદ જયદીપ ધીરુભાઈ ચૌહાણ નામના યુવાન જે છે તે નદીમાંથી મળી આવ્યો હતો અને તેમને હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. તે દરમિયાન ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે આ માલણ નદીમાં યુવાન ડૂબી જતા ગામની અંદર એક શોકનું મોજું ફરી વળ્યું છે. આવા જ અવનવા ન્યૂઝથી અવગત રહેવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક લાઈક કરો અને શેર કરો અને ફોલો કરો.